Hello guys, welcome to my YouTube channel. આજે આપણે જોવાના છીએ કે પહેલાંના સમયમાં શા માટે પતિનું નામ ના લેવામાં આવતું, પતિને નામથી શા માટે બોલાવવામાં ના આવતા, તેનું વાસ્તવિક કારણ શાસ્ત્રોમાં લખેલું છે. ચાલો મિત્રો, તો જાણીએ પહેલાંના સમયમાં શા માટે પતિનું નામ ના લેવામાં આવતું. હકીકતમાં શાસ્ત્રોમાં એવું લખેલું છે કે એક સુહાગન સ્ત્રીમાં એક તાકાત હોય છે, જો એ ત્રણ વ્યક્તિના નામથી બોલાવે તો તેની પ્રગતિ ઓછી થાય છે અને તે દુઃખી થાય છે, એવું જાણવા મળેલ છે. તો જોઈએ તે કોણ કોણ છે. પહેલાં તો આપણા ગુરુદેવ અને બીજા છે મોટો દીકરો, ત્રીજો વ્યક્તિ એટલે પતિ. પતિ એટલે જ ગુરુદેવને ગુરુદેવ કહીને બોલાવવામાં આવે છે, તો મોટા દીકરાનું વહાલથી બીજું નામ આપણે પાડીએ છીએ, જેથી તેને પણ આપણે નામે ના બોલાવી શકીએ. અને ઈશ્વર, ઈશ્વર એટલે ઈ, પતિને ઈ તરીકે બોલાવવામાં આવે છે. તો મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય અને આવી જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.